કડક પગલાંનો સામનો કરવો પડશે.
સુરત જિલ્લાના કામરેજ નજીક એન્ટી કરપ્શન બ્યુરો એસીબીની ટીમે દક્ષિણ ગુજરાત વીજ કંપની ડીજીવીસીએલના સિનિયર ક્લાર્ક અને એક લેબર કોન્ટ્રાક્ટરને ₹70,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. આ લાંચ કોમર્શિયલ વીજ કનેક્શનની કાર્યવાહી કરવાના બદલામાં માંગવામાં આવી હતી.
સુરત જિલ્લાના કામરેજ નજીક એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીએ દક્ષિણ ગુજરાત વીજ કંપની ડીજીવીસીએલના સિનિયર ક્લાર્ક અને એક લેબર કોન્ટ્રાક્ટરને 70,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. કોમર્શિયલ વીજ કનેક્શનની પ્રક્રિયા પૂર્ણ કરવાના બદલામાં આ લાંચની માંગણી કરવામાં આવી હતી. ઝડપાયેલા આરોપીઓમાં ડીજીવીસીએલ કઠોર સબ ડિવિઝનના સિનિયર ક્લાર્ક સંતોષભાઈ ભગવાનભાઈ સોનવણે અને લેબર કોન્ટ્રાક્ટર ભરતભાઈ રમણીકભાઈ સાવલિયાનો સમાવેશ થાય છે. એક જાગૃત નાગરિક તરીકે પોતાના જમીન પર કોમર્શિયલ વીજ કનેક્શન મેળવવા માટે ડીજીવીસીએલની કઠોર સબ ડિવિઝન કચેરીમાં અરજી કરી હતી. વીજ મીટર લગાવવાની કાર્યવાહી પૂર્ણ કરવાના બદલામાં સિનિયર ક્લાર્ક સંતોષભાઈ સોનવણેએ ફરિયાદી પાસે 70,000ની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતો ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે એસીબી સુરત ગ્રામ્ય યુનિટ દ્વારા લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. 3 ડિસેમ્બર 2025ના રોજ કામરેજ ટોલનાકા નજીક આવેલી સ્વાગત નર્સરી ખાતે લાંચની રકમ સ્વીકારવાનો સમય નક્કી થયો હતો. છટકા દરમિયાન ક્લાર્ક સંતોષ સોનવણેએ પોતે લાંચ લેવાને બદલે તેના સાથીદાર અને લેબર કોન્ટ્રાક્ટર ભરત સાવલિયાને રકમ લેવા મોકલ્યો હતો. ભરત સાવલિયાએ ફરિયાદી પાસેથી 70,000ની લાંચ સ્વીકારતા જ એસીબીની ટીમે બંને આરોપીઓને રંગે હાથ ઝડપી પાડ્યા અને લાંચની રકમ પણ કબજે કરી. આ સમગ્ર ટ્રેપનું સફળ આયોજન પોલીસ ઇન્સ્પેક્ટર RK Solanki, Surat ગ્રામ્ય એસીબીની પોલીસ સ્ટેશન અને સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. મદદનીશ નિયામક RR Chaudhary, ACB Surat એકમ દ્વારા આ ઓપરેશનનું સુપરવિઝન કરાયું. એસીબીએ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો સુરત લિંબાયતના કૃષ્ણ